હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીના રોટલા બનાવીશું. એ માટે દૂધી લઈ લીધી છે મેં. દૂધીને છોલી લઈશું. દૂધી છોલાઈ ગઈ છે. એક મિક્સર જાર લઈ લઈશું. આવી રીતે કટ કરી ટુકડા થઈ ગયા છે. મિક્સરમાં ક્રશ કરી લઈશું. દૂધી ક્રશ થઈ ગઈ છે. વાટકામાં લઈ લઈશું. દૂધી ક્રશ થઈ ગઈ છે. હવે તેનો મસાલો રેડી કરી લઈશું. આદુ, મરચાંને લસણને લઈને વાટી લઈશું. ક્રશ થઈ ગયું છે. હવે એની અંદર મસાલા એડ કરીશું. હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, જીરું, અજમો બધાને વાટી લઈશું. મીઠું અને ગોળ એડ કરી દઈશું. મીઠું લઈ લીધું છે, ગોળ લઈ લઈશું. હવે ફરીથી વાટી લઈશું, ચટણીને મિક્સ કરી લઈશું. મસાલો બનીને રેડી થઈ ગયો છે. એ હવે દૂધીના મિશ્રણમાં લઈ લઈશું. જે દૂધી ક્રશ કરી હતી એની અંદર એડ કરવાનું છે. મીઠું એડ કરીશું. દૂધી અને રોટલા લોટના ભાગનું મીઠું એડ કરી દઈશું. લીલા ધાણા લઈ લઈશું. હવે બધું મિક્સ કરી દઈશું. મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર મકાઈનો લોટ એડ કરીશું. થોડો થોડો એડ કરતા જઈશું ને મિક્સ કરતા જઈશું. રોટલા બનાવવા માટે લોટ રેડી થઈ ગયો છે. હવે રોટલા બનાવી લઈશું. રોટલો ટીપી લઈશું. પ્લાસ્ટિક પર બનાવી લેવાનો છે રોટલો. આવી રીતે બનાવીશું તો સરસ રીતે બની જાય છે રોટલો. રોટલો બનાવવામાં તકલીફ નથી પડતી. આપણો રોટલો થેપાઈ ગયો છે. હવે એને ચડવી લઈશું. તવીને ગરમ થવા દઈશું. તવી ગરમ થઈ ગઈ છે. હવે રોટલો એડ કરીશું અંદર. હવે રોટલાને ચડવા દઈશું.
તેલ એડ કરી દઈશું ગોળ ગોળ. હવે ચડવા દઈશું. એક સાઈડ આપણો રોટલો ચડી ગયો છે, બીજી સાઈડ ચડવા દઈશું. બીજી બાજુ પણ રોટલો ચડી ગયો છે, થોડું તેલ લઈ લઈશું. બીજી બાજુ ટર્ન કરી લઈશું. બીજી બાજુ પણ સરસ ચડી ગયો છે. રોટલા થોડા ક્રિસ્પી હોય તો સરસ લાગતા હોય છે. દૂધીના રોટલા સરસ બનીને રેડી થઈ ગયા છે. આપણો દૂધીનો રોટલો બની ગયો છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો, કેવો લાગ્યો જરૂરથી કહેજો. લાઈક, સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.